Friends, welcome to Meaning in Gujarati channel. Extreme. Extreme શબ્દનો અર્થ આત્યંતિક, અંતિમ, આખરી, હદ વટાવી જનારું, છેડા પરનું, એકાંતિક, અતિશય, તદ્દન છેડાનું, અત્યંત કે ચરમસીમા થાય છે. Extreme શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She lived on the extreme edge of the forest. અર્થાત તે જંગલના અંતિમ છેડા પર રહેતી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Extreme poverty still exists in many rural areas. એટલે કે હજી પણ ઘણા ગ્રામીણ વિસ્તારોમાં ખૂબ ગરીબી અસ્તિત્વ ધરાવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The heat in the desert was extreme. એટલે કે રણમાં ગરમી તેની ચરમસીમાએ હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.